નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, ગુજરાતમાં જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય ઉથલપાથલ દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રના કદાવર નેતા અને માણાવદરના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ કોંગ્રેસ પક્ષમાંથી અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. મિત્રો, આજે તેઓએ સી આર પાટીલના હાથે ખેસ ધારણ કર્યો છે. આજે તેઓ ઓફિશિયલી ભાજપમાં જોડાઈ ગયા છે. નોંધનીય છે કે લાડાણી ભાજપમાં જોડાયા પહેલાં જ તેમણે એવી જાહેરાત કરી હતી કે તેઓ પેટા ચૂંટણી લડશે. વધુમાં આપને જણાવી દઈએ કે અરવિંદ લાડાણી જૂનાગઢની માણાવદર બેઠક ઉપર કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. વર્ષ બે હજાર બાવીસમાં તેમણે ભાજપના જવાહર ચાવડાને હરાવ્યા હતા. તેઓ બે હજાર ઓગણીસની પેટા ચૂંટણીમાં જવાહર ચાવડા સામે હાર્યા હતા. ખેડૂત પુત્ર અરવિંદ લાડાણી પાંત્રીસ વર્ષથી રાજનીતિમાં છે. જિલ્લા પંચાયતની મટિયાણા બેઠકના કાર્યકારી સભ્ય છે. ત્રણ ટર્મ સુધી તાલુકા સંઘના પૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યા છે. થોડા દિવસ પહેલાં જ ભારતીય ટ્રાઇબલ પાર્ટી એટલે કે બીટીપી રાષ્ટ્રીય અધ્યક્ષ અને ડેડિયાપાડાના માજી ધારાસભ્ય મહેશ વસાવા ભાજપમાં જોડાયા હતા. મહેશ વસાવા નરેન્દ્ર મોદીની વિચારધારાને અપનાવી રહ્યા છે, જેમની સાથે પાંચસોથી વધુ કાર્યકરો કમલમ ખાતે કેસરિયા કરવાની તૈયારી બતાવી છે. મિત્રો, ગુજરાતના ટ્રાઇબલ બેલ્ટ ઉપર છોટુ વસાવાનું એક હતું રાજ રહ્યું છે. જોકે છોટુ વસાવાનો મોટો પુત્ર મહેશ વસાવાએ પિતાની વિચારધારા છોડીને ભાજપમાં જોડાઈ ગયા છે. નોંધનીય છે કે પોરબંદર, ખંભાત, વિજાપુર, વિસાવદર અને વાઘોડિયા બેઠકો પરના ધારાસભ્યોએ રાજીનામા આપતા ત્યાં પેટા ચૂંટણી યોજાવાની છે.